નમસ્કાર, હું છું Rajan જોશી અને તમે જોઈ રહ્યા છો bhadko. આજે ગુજરાતની વાત કરવી છે. એવી વાત કરવી છે કે દરેક જિલ્લા, દરેક ગામ, દરેક શહેરને સ્પર્શે છે. હા, વાત એવી છે દરેક પરિવારને સ્પર્શે છે. પણ હપ્તાખોરીનું નાટક હોય તેવી જન જનની અંદર ચર્ચાઓ ચાલી રહી છે. 30મી જાન્યુઆરી આવી રહી છે. 31 ડિસેમ્બરે પોલીસે આ માટે ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ કેમ આ પ્રયત્નો કરવા પડ્યા? કારણ શું હતું? હા, તમને બધાને ખબર પડી ગઈ હશે કઈ વાત છે. છતાં પણ આજે bhadkoમાં મારે આપની સાથે દારૂબંધીની ચર્ચા કરવી છે. ગુજરાતની અંદર દારૂબંધીની ઠેકડી ઉડાડવામાં આવે છે. લોકો ગુજરાતની દારૂબંધીની મજાક કરે છે. જો દારૂબંધીની ઠેકડી ઉડતી હોય, જો દારૂબંધીની મજાક થતી હોય, તો એ મારા દેશના, મારા રાજ્યના બંધારણનું અપમાન છે. કેટલાક લોકો મજાકમાં કહે છે કે ગુજરાતની અંદર દારૂબંધી નામ માત્રની છે. આમ તો એ લોકોને ખોટા કહેતા પણ દુઃખ થાય છે, કારણ કે ગુજરાતમાં દારૂડિયાઓ પકડાય છે, દારૂ વેચાતો પકડાય છે. એક નેતાએ તો જાહેરમાં કહ્યું કે અમારા વિસ્તારમાં લોકો દારૂ પી અને દિવસ ઉગે છે. કેટલાક લોકો દારૂબંધી દૂર કરવા માટેના વાતો કરે છે, ક્યાંક દારૂનો પ્રચાર થાય છે. આ બાબતે અમે અનેક લોકો જોડે ચર્ચા કરતા રહ્યા, લોકોનો મત જાણતા રહ્યા, લોકોની ચર્ચાઓ સાંભળી. આ ચર્ચા વિશે આજે bhadkoમાં મારે તમને બતાવવું છે. જ્યારે મારા ગુજરાતનું અપમાન થતું હોય, મારા ગુજરાતના બંધારણનું અપમાન થતું હોય, અમારા ગુજરાતના કાયદાનું અપમાન થતું હોય, ત્યારે અમારા હૃદયની અંદર bhadko થાય છે.
કારણ કે અમારાથી એ સહન થતું નથી. અમે પૂછ્યું કે ભાઈ, ગુજરાતની અંદર દારૂબંધી હોવી જોઈએ, તો કેટલાક લોકોએ અમને કહ્યું કે દારૂબંધી એ હપ્તાખોરીનું સૌથી પહેલું પગથિયું છે. સાહેબ, કેવી વાત કહેવાય! ગુજરાતની કેટલીક સ્ત્રીઓ દારૂ વેચે છે, નાના બાળકોની સામે દારૂ વેચાય છે, હૃદય કંપી જાય છે, કાયદાનું ઉલ્લંઘન થાય છે, પોલીસ સ્ટેશનને ખબર ના હોય, બહારથી એસએમસી આવી રેડ પાડે, મોટે જથ્થામાં દારૂ પડે. ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, કોણ કોણ સમાયેલા છે, શું હજુ પોલીસને ખબર નહીં પડતી હોય? પણ ના, અહીંયા કોઈક ને કોઈક વ્યક્તિના હપ્તાઓનું નાટક ચાલે છે. આવી બાબતમાં અમે ગામડાઓમાં અનેક જગ્યાએ ફર્યા, અનેક જગ્યાએ વાતો કરી, તો એક વડીલે તો અમને એવો જવાબ આપ્યો કે ગુજરાતમાં અંદાજિત 17,000 જેટલી ગ્રામ પંચાયતો છે. એક ગ્રામ પંચાયતની અંદર માત્ર બે દારૂના અડ્ડા, દારૂના પીઠા કે દારૂ વેચનારા હોય અને એક જ વ્યક્તિ ખાલી મહિને 2000 રૂપિયાનો હપ્તો આપતો હોય તો પણ કેવડી મોટી રકમ થાય, કેટલા બધા મીંડા લાગી જાય, ગણતા કેટલો સમય લાગે સામાન્ય માણસને, એ વાત વિચારવા જેવી છે. આવડો મોટો હપ્તો ચૂકવાતો હોય તો દારૂબંધી કડક પ્રમાણે અમલ ના થાય. તો એક વ્યક્તિએ તો એવું પણ કહ્યું કે સાહેબ, કોઈ ગામમાં દારૂ નથી વેચાતો એવું પોલીસ જાહેર કરે અને જો ત્યાં દારૂડિયો ના પકડાય તો કહેજો. જો દારૂબંધીના નાટકના કારણે મારા દેશનું બંધારણ બદનામ થતું હોય, મારા ગુજરાતનું નામ બદનામ થતું હોય, અમારા ગુજરાતની સરકારોનું નામ બદનામ થતું હોય, તો કોણ આ દારૂબંધીના નાટકની પાછળ ઊભું છે? કોણ આ દારૂ વેચાવે છે? કયા કયા હપ્તાખોરો હપ્તા લઈને દારૂ ચલાવે છે? જો આ કોઈ હપ્તાખોરોનું મોટું નેટવર્ક હોય તો આ દેશની જનતાની જવાબદારી છે, આ દેશના નાગરિકોની જવાબદારી છે, આ આપણી જવાબદારી છે. આવા દારૂ વેચનારાઓને ખુલ્લા પાડવાની જવાબદારી છે.
આવો આપણે સૌ ભેગા મળીને એક વાત કરીએ. જ્યાં જ્યાં દારૂ વેચાતો હોય એના નામ, ફોટા, વિડીયો જે હોય તે અમને મોકલો, અથવા તો અમારા આ વિડીયોને જોઈને એની અંદર કોમેન્ટમાં મોકલો, ત્યારે તો હપ્તાખોરોનું રાજ બંધ થશે કે નહીં એ જોઈશું. પણ જો અહીંયા મોટો હપ્તો લેવાતો હશે તો દારૂડિયાઓ અને દારૂ વેચનારાઓ સામે કોઈ પગલાં નહીં લેવાય. શું તમારા ગામમાં, તમારા વિસ્તારમાં કે તમારા શહેરમાં ક્યાં દારૂ વેચાય છે? લખો કોમેન્ટમાં. દારૂ વેચનારાના ફોટો, વિડીયો હોય તો અપલોડ કરો કોમેન્ટમાં અને સરકાર સુધી વાત પહોંચાડીએ અને દારૂબંધીનો કડક અમલ કરાવીએ. bhadko જોતા રહો, ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું આવનારા નવા વિષય સાથે, નવી રજૂઆત સાથે.